JAY BHADERVIR OFFICIAL.
રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી, હે મીઠી ને મધુરી રે વાલા તારી વાસળી. ઓહો હો, ના જોવો તો તમે મારે તો કેટલી જાહો જલાલી છે, તમે જોવો તો જો એરંડા. પણ કંજુસાઈ ભૂલતો જ નહીં ને. આ છોકરાને સાનું કીધું છે, એને માને કહેજે કેટલો વરહો થઈ ગયો, પણ આનામ ઝૂલતો તો તાનનું જવાનું મોનેલું છે, હજી હેડવાનું નામ લેતી નહીં. મેં કંટાળીને કરવું હું મારે તો બસ એનો ઘરનો ઠાઠ ને ઠઠારો મેલતી જ નહીં ને તો શું કરવાનું? અપૂછ્યો જઈને કેવું પડશે મારે તો કોક. બસ બસ આખો દાડો ઘરનો કામ કર્યા કર્યામાં ઊંચો જ નહીં આવતો. શું કરું છું ત્યાં રહ્યો? હું લીધું છે કોમ?
એ ગોદડું બનાવું છું.
ગોદડો કેટલો મોય પડે છે, કેટલો ઓઢવો છે તારે હજી?
બસ એટલું છે.
છેલ્લું છે તે બસ એટલો કેટલો પેલો બગડે છે તારા ગોદડો છે, પેલો કર કર કરે છે.
એ બીજા તો ફાટી જશે.
ફાટી જાય એમ કેટલું વક્કર કાઢે છે, ફાટી જાય છે તારા ગોદડો.
તને ખબર તો છે કે?
શું ખબર છે?
એ બે છોકરા રોડ તો મને છે નહીં જવાનું.
જાત્રા આઈ કે એ તો તને કહું છું.
એ બધું હેઠતું જાય છે પાછું.
તા બધો હું ઠાઠ નો ઠઠારો કરે હરખો કરીને હેડો હેડો હેડવું જાતતો.
મને ખબર જ નહીં ને.
આ આમાં આમાં તો બધું દાંત વાળી તું એ આ ઘર હરખું કરી શકતી નહીં, તને શરમ નહીં આવતી? આટલું બધું કમાઈને છો મેં લેવું છું,
તમે ખબર ના હો કે?
કમાવ છું ને બધું ઘણું એમ હું તો તને બધું આલું છું ને તિજોરી જ ભરવા રહી છું મોય.
તમે તમે જાણી છો તમે.
શી ખબર મોય જમીનમાં ગાલા તો શું કરે છે બધું ખબર જ નહીં પડતી. બસ ગોદડો કર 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 જ આખો દાડો. અને આ બધો વાહણા અઠવાડો બેઠવાડો પડી મેલ્યો છે અને શરમ નહીં આવતી? આ જાત્રા જવાનું લે યાર, બધું લઈ લે યાર, પેલા બોલાવું છું બચ્ચા છો. અરે ભરત, એ ભરત, શું કરે છે તું?
અલ્યા હેતરમાં ઓટો મારવા જતો.
શ્યામ છે આપણા હેતી
હેતીમાં બધું કમ્પ્લીટ જ જાહો જલાવી.
કોમ કરે છે મજૂર?
અરે જબ્બર કરે છે કોમ.
સારું કરું છે કા?
ઓ હું જો ઈવન
મગા ઓણિયાનો છોકરો મગા જેવો જ ઓણિયો જ કમ્પ્લેટ જ ઓણિયો. આમ લાગે છે કે ઓણિયા જેવો તાણ તાણ બસ એનો માન જ આમ પેલી હું એના જેવી ભોટો જેવી ભૂટો જેવી રસ
તારા જેવો જ રહું કે એને છે ને મગજ થોડું ઓછું કોમ આલે છે,
અમે હેડો કે તમે?
ખબર છે, ભૂલી જાય છે.
ભૂલી જાય છે.
આપડે જાત્રા જવાનું છે.
જાત્રા જાય ચોકણ મન તો ખબર જ નહીં ને, પણ તમે કીધું જ નતું ને મને.
ગોવ તને ખબર નહીં એમ તું જેનો પાનામ ઝૂલતો હતો ને તારનું તાર માઈ મોન આવી તું. પણ
આના તો ભૂલી જઈશ કશું યાદ રહેતું નહીં.
કેવું ના પડે.
આ હું ભૂલી જઉં છું, કોણ ભૂલે છે?
ભૂલકણી તે છે ભાઈ, મારી માં ભૂલકણી.
તાણ તાણ બધું યાદ નહીં રહેતું ને.
તો એ મને કે તારા બાબા તો કશું કહેતો જ નહીં તું તો.
તે મારા બાપાને તો કશું ના કહું હું.
તાણ એને તો લટકાળી લાડી લઈ આલવાની છે મારે મણિયાન પાછી અસલ મસ્ત
ઓહો, તે ચોકન જવાનું છે
અલ્યા મોડું થતું છે.
જાત્રા.
એટલે શિયા દેવની જાત્રા મોની છે,
આપડે રણુજા બાજુ જવાનું છે જાત્રા.
રણુજા બાજુ જવાનું છે.
ઓહો જવું
લે હડો તાન.
ને ભાઈ હેઠું જાય છે
છે કે?
ઓહો,
પાછું.
અને આ ગોદડું બધું પડી મેલું છે, પેલી તારે બોલાવજે, એવું કેવાય એને તે ગોદડું કઈ નાખશે અડધું કઈ નાખશે કા?
હવે તે કરી નાખશે. હવ.
હેડું છે તાન લડો હેડજો તાન, જઈએ જતા આઈએ જલ્દી.
લે હડો.
હા આ તો તને ખબર છે રસ્તો ઘણો દૂર છે, તાણ પોકી રહું, આ તો લોબેણની વાત છે.
પણ તમે તો મને કહેતા નહીં પાછા. અને હેડતું માન્યું છે
તાણ
ઓહો.
હું હેડી કે?
હેડી શકે કે તાણ હું નહીં હેડી શકતો તોય હેડ્યો ને, ખબર નહીં પડતી તને? આ તો
ઓહો, મારી માની તો મને તો થાક લાગશે પાછું.
થાક ભલે લાગે, આપડે એ તો ખરા ને બાપો રણુજો વાળા રોમદેવ પીર
એ તો બાપા તને ચેલે હો પાછા આગળ જઈ.
મારા બાપો નહીં તેલ, તું તેલ છે મને.
ઓભળ
હા
તો મને થાક લાગે છે ને હું તેલ લઉં.
ઘણો ના દુઃખ દૂર કર્યો છે, ઓજવાનો પારનો બંધાવ તો આને ખબર નહીં, લુલો લંગડો નો પગ આલ.
હા, એવું કરે છે
તાણ બાપુ કીધા એટલે આને જવાનું છે. તું જોવું તો જબરજસ્ત દૂર જવાનું છે.
તો એક તો ભજન તો ગા બાપા ઓણિયાનું.
પોણી આનું તું કાક તું કાક
અરે તમે કહો કે તમે હારું ખાતા આવડે છે.
મારવાળી ઓણિયો ન જાતરાએ જાય, હેલો રે હો બળજો બાપા રણુજો નારા, ઊંચા ઊંચા ડુંગરા ન વશમો વેરણવા, હેલો રે હો બળજો બાપા રણુજો નારા.
એ મારી ઓય.
હેડો રણુજા,
તું ખાવાનું પડે મેલ સાનું પક્ષિયું.
એ તો ઘણો આખું છે પાછું.
તાણ તાણ આ તો વગડામાં જવાનું છે એટલે પછી
ઘણું આગું છે ના.
હમણાં તો કોઈ મળ્યો નહીં હે, માલ વાલો કોઈ આવતો નહીં હે, બે રહેવું પડે. શું કરે, કોઈ લૂંટવા માટે મળતું નહીં.
રણુજો ના રાજા
કોક આવે, કોક આવે, કોક મોટો શેઠિયો આવર્યો.
બડકાર મારો હેલો.
હે બબ્બા, તમે શું લઈને આ જંગલમાં જંગલમાં એકલા?
અરે તને ખબર નહીં, આ તો રણુજાની વાટે બહુ મોટું જંગલ છે.
પણ આ તો એકલી જાળીઓ જ જાળીઓ છે.
જાડીઓ જાડીઓ થી વાત હાચી છે, પણ રસ્તો તું જોઈ બહુ ભયંકર છે, હોય લુટારા વધારે પડતા હોય છે.
હા, આ શેનો અવાજ આવ્યો?
હા
બાપા, આ કોણ આવે છે?
હે શેઠિયા લ્યા,
એટલે કોણ હોય તું?
તમે ક્યાં જાવ રે?
અમે અમારા કોમ જઈ રહ્યા છીએ.
અમે તો
જાત્રા એ જાવ?
જાત્રા જઈએ.
મારે આવું હે.
તને એકલો ભાઈ મોણે તને સમજીને શું રસ્તામાં છે, અમે પારકા ગામના મોણે તને શું લઈ જઈએ?
અરે મારે આવું હે.
એ લઈ ગયા.
હા પાણીઓ ના કહેવાય, ના ના લઈ જાય, આપણા રસ્તામાં કોઈ તકલીફ બને તો.
આ તો પાણી કહેવાય.
અરે મને લઈ જાવ રે.
તું તો એકલો છે, તને શું લઈ જાવ? તારા કોઈ સંગ આજે બીજો કોઈ વાત કરીએ હો?
કોઈ નહીં, હું એકલો હું.
એકલો તો ના ચાલે, તું તારા ઘર પરિવારને કહેતા હોય આબુ હોય તો અમે ઉભા રહીએ.
એને લઈ ગયેલો.
બાપા, લઈ જાવ.
હા, ઓહો, આ તો પારકી જોખમ કહેવાય. અને આપણા કને
ઓહો
તો હું પૂછતા ઉલા.
ઝવેરાત દાગીના બહુ.
એ સેઠિયા સુને, મેં પૂછતા ઉલા.
હા હા હા, બોલ. પણ હા,
પુષ્પા આવું પૂછતા પૂછતા કરે છે
એના હંગાત ને પૂછતા હશે.
એટલે શું કહેવા માંગે છે?
હા, એટલે કે મારા હંગાસી આવું તમે જોશો જોશો એ મને લઈ જો જાત્રા.
શું કહે છે? આપણા છે આ બુજી એવું
ઓહો,
તમે લઈ ગયેલા હંગાથી.
કે છે.
અરે ના લઈ જાય પારકા માણસ ને.
આવલા સેઠિયા, હું તારા હંગાત આવલા.
એ છોકરો એકલો હેલા.
એકલો હે તો તું શું એવાની ભાષા બોલે તો મંડી પડે છે. આપણે કોણ છીએ?
હાલ હંગાતે હંગાતે લઈ જઈએ.
હંગાત રે, પણ આ પારકી જોખમ કહેવાય યાર, કોઈ રસ્તામાં થઈ જાય તો આપણે શું કરીએ? આપણે તો જાત્રા જઈએ છીએ.
અલા કોઈ ના થાય લ્યા.
તારા હંગાતે કોઈ બીજું છે?
ના, મારે તો ભાઈ ને પૂછતા હું મેં.
હા, તો તું પૂછતા, અમે આગળ હેડીએ એટલી ઘડી.
હા, તમે હાલો.
અને રસ્તા તો જોયેલા છે કે રણુજા જવાના?
હા, મેં તો જોયેલા.
હા, જોયેલા ને?
હા, બધા રસ્તા જોયેલા, બધું.
હા, બધું કમ્પ્લીટ ને? હા, તો તું પૂછતા, અમે આગળ હેડીએ છીએ.
હા, તમે હેડોલા.
આવી વસ્તીને વહા ના લઈ જવાય, હવાને છેટી રાખવા પડે.
હા હા
અને આપણે જાત્રા જવાનું છે.
અલા ભઈલા,
હું તો પેલા
એક મોટો શેઠિયો જઈ રહ્યો હે.
સીધું જાય રહ્યો રે.
હું ને પાછળ પાછળ જઈ રહ્યો હું કેમ હંગાત તો આગળ આગળ હુમલો કર લો.
હા, ખજાનો હાથમાં હે કે નહીં?
હે इतना बड़ो है.
હે ને? તો લે આ ગુપ્તી હંગાત રે જા.
नहीं, मेरे को नहीं चाहिए.
હા, તો હું પાછા પાછા આવું, તું આગળ જા.
हाँ हाँ, અને શેઠિયાના જે આજે તો પહાણ વાહે વાહે જાણવું પડે ગયું.
પણ
એ શેઠિયા, હા, અલા શેઠિયા
હા, તો બહુ જંગલ આવી ગયો તો. મને તો બીક લાગે છે.
બહુ મોટું જંગલ વાટવાનું.
એ શેઠિયા, હું તો પૂછીને આવ્યો લે.
એટલે આયો લા હતો. શું કીધું?
કઈ દઉં જા લે.
જવાનું કીધું?
હા, ચલો.
હા, તો ચાલ તાણ અમારા અંગાથી. મારવાડી વાણી જાતરાઈ જાય, કોકરાને બેલણ ને વચમો વેરણવાળ, હેલો રે સાંભળજો બાપા રણો સોનારાય.
હેલો ઓ બાપા, મને તો તહ લાગી છે.
તાણો લાગી જાય. ગોળ ગોળ જંગલમાં તને જતી લાઈન પાણી પાવો.
એ લાગી હલા તમને
મારું ગળું ઉકાય પણ
અલા પણ આપણા અંગાજા ચોથો સાથીદાર થયો છે, એને ખબર હશે જંગલની માહિતી તો.
પાણી તો
પણ યાર લે મારે હે અંદર હે.
પાણી હલા હલ હવે તો પાન લે થોડું પાન યાર,
હલા હલા હલા,
અંદર જવું પડશે.
અંદર જાનું પડેગા યાર.
જવું છે?
હવે સેઠિયા જાના તો પડેગા
મને જબ્બર તાવ લાગી છે.
મને બીક લાગે.
યાર.
આ તો બહુ ઘોર જંગલ છે,
સેઠિયા જાણું તો પડેગા. ચલ
પણ મને તો બહુ તાવ લાગી છે.
આગળ સિટી હશે તો પી લેશું,
સેઠિયા આજા.
આગળ પી લે.
પી લેશું આગળ.
સેઠિયા, સેઠિયા આજા.
ના ના, નહીં પીવું.
હાલો તાન.
એ મારવાડી વાણી જાતરાઈ જાય, હેલો રે સાંભળ્યો બપરનો સોનારાજ.
હેલો રે હો બળજો બાપા રણો.
એ વશમાં તો ચોથો હંગાત, હેલો રે બાપા સાંભળજો વેલો રે મારો જલ્દી પૂરો કરજો.
હા
એ શેઠિયા.
ભરત બેટા, ચોથો અંગાત થાય તો કોઈ લફરું તો નહીં થાય ને?
હા હા, તો બાપા હાઈવે આવ્યો ને આમ.
આ રોડ આવી ગયો, હું વાટે ચડી ગયા છીએ આપણે.
અલ્યા ભાઈ તું શું કર્યું લ્યા?
હા, એ શેઠિયો કાંઈ
અલ્યા ઓનિયો લે હેલે,
બાપા કોણ આવ્યું?
અરે શું થયું રે?
ઓનિયો હેલે ઉઠાવો લ્યા.
એ ઓનિયા,
તું ક્યાં જા તું લ્યા?
બાપા
અલે તારે શું છે લે? કોણ હેલે તું?
અલે અમે જે હો લ્યા, પેલા ઓનિયો બધું લઈને સામાન લઈ દે પેલા પેલા
બાપા,
તમે કોણ હોલે? એ તું તો અમારા અંગાત હતો ને લે. અરે
મારો મોબાઈલ લા કે મોબાઈલ ક્યાં તું લ્યા?
અરે બધું મને તો આ કોણ હેલા બધું?
શેઠિયા દોઈરા ભઈલા.
બેટા તને તો કઈ કર્યું નહીં કે?
મને તો બધું લઈ ગયો છે.
હા, હું શું કેતો તો, આ તારી માના લીધે બધું થયું, વચમાં કોઈ અંગાત નતો કરવાનો.
હા, ક્યાંથી તે હાથી લઈ જવાનું?
આપણા જાત્રા તો ના થઈ, પણ આ રસ્તામાં લૂંટાણા.
હું કરજો
આમાં શું કરીએ? કશા હલાવ વગર ના રે આપણે તો રસ્તામાં કોઈ પૈ પહાણ ના રહી, શું કરવાનું?
જવું તો પણ હે તો આગળ
બાપુ રણુજો વાળો છે, લડો રસ્તો પકડો આપણો.
પોકાળી આ બાજુ. બાપા તમે આમ ઊંધા ચાલો,
હા, મને ખબર નહીં, મને માથા મેલ્યું છે, મારું મગજ ફરી ગયું છે.
મને ઊંધો ફેંક્યો ને
મારે તો બધું શાપ ચોરી ગયું.
શું કરશું કે
મારે તો પેલી ઝવેરા મોતીની માળા, તું જોઉં તો મારો ફોન,
આપણે તો વગડોમાં થઈ ગયા ગયો.
તાનો આપણા બેગ ભરેલી પૈસા, બધું જતા જતા રણુજામાં પૂરું થઈ ગયું આપડે તો.
મારે તો ફોને લઈ ગયો, ફોને લઈ ગયો.
હા, બધું લઈ જા, કરશું હું અમે બાપાના ભરોસે જઈએ છીએ અમે.
શું કર્યું તો બાપુ પૂરું કરજે આપણે.
અલા ભઈલા, ઘણો માલ મળે હે.
હા ભાઈ ના બોલ ને, ઓની પાછળ પાછળ આવી લે પેલા જતા રહી હેલા.
એ તો બે ભોન થઈ ગયું લે.
અલ્યા આ બે રહ્યા અલ્યા.
લે હલા.
અલ્યા તું કાઢ ને, મને તર લાગી હેલા, પાણી પી લઉં લે. તાર પાણી પીવો ભાઈ?
નહીં પીલું લે. આ તો ઘણો ખજાનો મળ્યો હલા ભઈલા.
આ તો ખજાનો બહુ મળ્યો હે ભઈલા.
જો કેવું કેવું મળ્યું હલા.
અલે આ શું હે લે ભઈલા?
આ તો હે પેલું હોબળવાનું હે કોને
અલે ભઈલા કોણે ટોપી બહુ अच्छी છે લે.
ટોપી બી હલા, ચશ્મા બસ હલા.
અલે મોબાઈલ મસ્ત હે લે. આ ચશ્મા એમાં તો પહેરવા દે લે.
આ બધું તું ઘરે ડેરે લઈને જા રા. હા હા
હું ડેરે લઈને જાઉં છું અને તું હથ રાખજે, બીજું આવે તો મને બોલાવજે હો ને.
હા, વાંધો નહીં લા, વાંધો નહીં લા, જા.
અને કોઈ આવે તો મને કહેજે લા. હું કીધું?
બધું આ ચશ્મા હું પહેરું લા, લઈ જા લા.
અલે ટોમી હંગાઈ લાગે તને પેલો વાણી મહી નાખશે લે.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો લા. હું પાછો જાવ લે, કોઈ બીજો મળે તો લા. હવે તમારે જય બાડરવીર.